એક વખત રશિયાના કેટલાક વૈજ્ઞાનિકો આવ્યા હતા. આ બહુ જૂની વાત છે. તેઓ વાઇબ્રેશન ચેક કરવા મશીન અને ઇન્સ્ટ્રુમેન્ટ્સ લઈને આવ્યા હતા. ઓબરોડ પહોંચતા જ તેમનું કાંટું ઝડપથી આગળ વધવા લાગ્યું. આબુ પહોંચ્યા તો ઘણું આગળ વધી ગયું. મધુબન પહોંચ્યા તો ટકરાઈ ગયું અને અહીં રહ્યા તો તૂટી જ ગયું. તેમણે ત્યારે કહ્યું હતું કે આ જે રસ્તો છે એ પર દુનિયાના સૌથી શક્તિશાળી વાઇબ્રેશન્સ છે. આ ચાર ધામ પર અહીં જ છે. આ પ્રસિદ્ધ થશે. ઘણા તો વિચારે છે કે બાપાએ એમ જ ધામ બનાવી દીધા. ધામ ક્યાં છે આ? એવું નથી. બ્રહ્મા, જેમને આદિયોગી માનવામાં આવે છે, મહાન તપસ્વી, જેમના પગ જ્યાં પડ્યા છે.